વાપી ડુંગરા નજીકથી એક ઇસમને બંદૂકના ડુપ્લિકેટ લાયસન્સ સાથે વલસાડ SOGએ ઝડપી પાડ્યો. વાપી ડુંગરા નજીક લવાછા પીપરિયા પાસેથી એક ઇસમને નકલી હથિયારના પરવાના સાથે વલસાડ SOGની ટીમે ઝડપી પાડ્યો હતો, જેની પાસે યુપીના ઇટવાના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટના ડુપ્લિકેટ રબર સ્ટેમ્પ મળી આવ્યા હતા. વલસાડ જિલ્લાની SOGની ટીમ વલસાડ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન મળેલ બાતમીના આધારે વાપી ડુંગરા નજીક લવાછા તરફ આવતા પીપરિયા ખાતે તે એક ઇસમને 12 બોર સિંગલ બેરલવાળી ગન નંગ 1, કારતૂસ નંગ 6, બનાવટી હથિયારના બે પરવાના તથા કાર્યાલય જિલ્લા મેજિસ્ટ્રેટ ઇટવા, ઉત્તર પ્રદેશ રાજ્યના બનાવટી રબર સ્ટેમ્પ અને આર્મ્સ ઇમ્પોરિયમ ભરથના એજન્સીનો બનાવટી રબર સ્ટેમ્પ અને મોબાઈલ મળી કુલ રૂપિયા 25,000ના મુદ્દામાલ સાથે ઝડપી પૂછપરછ કરતા હથિયારના નકલી પરવાના બનાવતું રેકેટનો પર્દાફાશ કર્યો હતો. આરોપી વિરુદ્ધ ડુંગરા પોલીસ મથકે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.